સૌને જય વિશ્વકર્મા. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ કચ્છ આદિપુર દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રભુજીના મંદિરનો જીર્ણોદ્ધાર મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો અને સૌ જ્ઞાતિજનોએ આ જીર્ણોદ્ધાર મહોત્સવની અંદર ઉત્સાહભેર જોડાઈ અને વિશ્વકર્મા દાદાના આ ઉત્સવને એક ખરેખર યાદગાર પ્રસંગ બનાવ્યો હતો. આ તકે ઉપસ્થિત સૌ જ્ઞાતિજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક રાસ ગરબા લીધા હતા અને નાની નાની દીકરીઓએ જીર્ણોદ્ધાર પ્રસંગે સામૈયું પણ કર્યું હતું અને સૌએ ખૂબ ઉત્સાહ ઉમંગમાં આ વિશ્વકર્મા પ્રભુજી મંદિરનો જીર્ણોદ્ધાર મહોત્સવ ઉજવેલો હતો. વિશ્વકર્મા દાદા સૌને આ નવા વર્ષની અંદર ખૂબ ખૂબ આશીર્વાદ આપે અને સૌના જીવનની અંદર શાંતિ, સુખ અને સમૃદ્ધિ પથરાય એવી વિશ્વકર્મા મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે દાદાના ચરણોમાં પ્રાર્થના. જય વિશ્વકર્મા.